visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને પેટા ચૂંટણીમાં જીતાડવા માટે આજ ધારાસભ્ય ચૈતર વસાવા સતત પ્રચાર અર્થે ત્યાં ગયા હતા, પરંતુ જ્યારે આ ધારાસભ્ય છે તે જેલમાંથી છૂટ્યા ત્યાર પછી આ gopal italiya કેમ નથી દેખાયા, આવી ચર્ચાઓ હવે જોર પકડ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. visavadar ની બેઠકની પેટા ચૂંટણી હતી તે સમયે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા અને દિલ્હીના જે નેતા છે મોટા તે પણ આ visavadar ની જમીન પર આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે રાત દિવસ એક કર્યો હતો. ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવા પણ આજ visavadar માં આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે gopal italiya જીતે અને ધારાસભ્ય બને તે માટે તેમણે રાત દિવસ એક કર્યો હતો અને આ ગોપાલ ઇટાલિયાના પ્રચારમાં સતત તે ફરી રહ્યા હતા, લોકોને મળી રહ્યા હતા. આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italiya જીતે તે માટે તે પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ એક લાંબો સમય જેલ છે, આ જેલમાં રહેલા ધારાસભ્ય ચૈતર વસાવા ગઈકાલે જ્યારે જેલમાંથી બહાર નીકળ્યા, તિલકવાડા, મો અલગ અલગ જગ્યાએ તેમના સમર્થકો રાજપીપળામાં પણ તેમને મળ્યા, પરંતુ ચર્ચા હવે તે ઉઠવા પામી છે કે આંદોલનકારી ચહેરો કહો કે પછી હંમેશા વિરોધીઓ છે તેમને પસ્ત કરનારા આ gopal italiya કેમ આ ધારાસભ્ય જેલમાંથી છૂટ્યા ત્યારે ન દેખાયા. આ gopal italiya વિધાનસભાનું સત્ર ચાલુ હતું તે સમયે આ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં પ્રતિક્રિયા આપી ચૂક્યા હતા, પરંતુ આજ ધારાસભ્ય ચૈતર વસાવા ગઈકાલે જ્યારે વડોદરાની જેલમાંથી એક લાંબો સમય અંદર રહ્યા પછી બહાર આવ્યા અને તેમના જગ્યા જે હતી જ્યાં તેમણે હાલ હવે રહેવાનું છે ત્યાં જતા તે સમયે આ ધારાસભ્ય gopal italiya કેમ ન દેખાય તે ચર્ચાઓ હવે સતત ઉઠવા પામી છે. બની શકે કે આ ધારાસભ્ય કોઈ કામ અર્થે પણ ક્યાંક તેમના મત વિસ્તારમાં ફરી રહ્યા હોય કે પછી અન્ય કારણ પણ હોય. હવે જોવાનું તે રહેશે કે આવનારા દિવસોમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને gopal italiya ક્યારે મળે છે અને કયા મુદ્દા ઉપાડે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News day channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.